તાજેતરમાં Saurashtra ના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદથી ખેતી પાકોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો પર વધી રહેલા આર્થિક દબાણને કારણે ખેડૂતોના આપઘાતના બનાવો બની રહ્યા છે. ભાણવડ બાદ હવે Gir Somnath જિલ્લાના Una તાલુકાના રેવદ ગામમાં કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન થવાથી હતાશ થયેલા એક ખેડૂતે ગઈકાલે આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. રેવદ ગામના વતની અને ખેતીકામ કરતા ગફારભાઈ મુસાભાઈ ઉનડ એ પોતાની દસ વીઘા જમીનમાં પાક નિષ્ફળ જવાથી ભારે ચિંતા અને ડિપ્રેશનના કારણે આ આત્મઘાતી પગલું ભર્યું હતું.
નામ S N Sama, retired principal. આત્મહત્યા કરનાર ખેડૂત ગફારભાઈ મારા શેઢા પાડોશી છે. ગયા શનિવારે વરસાદ થયો એને આગલે રવિવારે એને ત્યાં ઓપનેટ માંડવી કાઢવા માટે આવવાનું હતું, એટલે ખપાળી, પાવડો, કોદાળી લઈને મને સાંભા મળ્યા ને કીધું કે રવિવારે અમારે માંડવી કાઢવાની છે. ને એ જ સાંજે વરસાદ થયો ને પછી ત્યાં પછી બે વાર મને મળ્યો તો એક જ વાત થતી હતી કે નથી નિરણ, નથી દાણા કે નથી પૈસા, બધો જ પાક નિષ્ફળ ગયો, ગાયને નાખવું શું?
સમાભાઈ, આ જે એને આત્મહત્યા કરી પહેલાં તમારે કોઈ વાત થઈ એમની જોડે?
હા, મેં કાલે ત્રણ ને વીસ મિનિટે એને ફોન કર્યો હતો કે હું ગીરગઢડા જાઉં છું તો મારી સાથે આવો, થોડોક ફરવા જાય.
હમ હમ
તો કે મારે નિરણ જરાય નથી, સુકેલી નથી, તો ક્યાંકથી નિરણનો બંદોબસ્ત કરવા માટે ગાય ભૂખી છે, નિરણ વાઢવા, એટલે મારી સાથે ન આવ્યો.
હમ તમને શંકા છે કે આ પાક નિષ્ફળ ગયો એમાંથી જ આત્મહત્યા કરી છે?
હા, એને મારી સાથે બે ત્રણ વાર એ બાબતમાં ચર્ચા થઈ હતી.
હમ
મેં એને કીધું કે ભાઈ આ એકનું નથી, બધાનું છે ને એક વર્ષ પણ તો કે દીકરીના કાલે લગ્ન આવી જશે, આ કોકના ઉછીના લીધા એના કઈ રીતે દેવા, ને નિરણ નથી કે દાણાય નથી.
મળતી વિગતો અનુસાર ગફારભાઈની દસ વીઘા જમીનમાં કમોસમી વરસાદને કારણે પૂરેપૂરું નુકસાન થયું હતું. આ નુકસાનથી તેઓ તેટલા હતાશ થઈ ગયા હતા કે તેમણે પોતાની છાતી સાથે બે ફૂટનો સિમેન્ટનો થાંભલો બાંધીને કૂવામાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું. ગફારભાઈ પોતાની કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ બેંકની લોનનું ભારણ હતું. પાક નિષ્ફળ જવાથી તેઓ લોન કેવી રીતે ભરશે અને ભવિષ્યમાં શું થશે તે અંગે ભારે ચિંતામાં હતા.
મારું નામ ઉજેફ Gafarbhai Unad, ગામ રેવત, તાલુકો Una, જિલ્લો Gir Somnath.
શું તારા તારા પપ્પા તારા પપ્પાએ શું ઘટના શું બની? આખી ઘટના શું હતી?
જે અમારે નવ વીઘાની માંડવીનું વાવેતર હતું, ત્રણ વીઘાનો એક કટકો છે ને એક છ વીઘાનો કટકો છે. એમાં મગફળીનું વાવેતર હતું, તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતાં બધોય પાક નવે નવ વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ ગફારભાઈ કાલે સાંજે છ હવા છના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે.
એટલે એવું કંઈ ઘરમાં વાતાવરણ હતું? ડિપ્રેશનમાં હતા એટલે કંઈ વાતાવરણ એવું હતું, કંઈ બોલતા હતા?
ના ના, ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા.
શું કહેતા?
એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય. એ ઉપરથી લાગી આવતું કે એ ડિપ્રેશનમાં હતું.
એમને જ્યારે કૂવામાં ઝંપલાવ્યું એ પહેલાં કોઈ suicide not અથવા તો કોઈની સાથે કંઈ વાતચીત કરી હોય, મોબાઈલમાં કંઈ હોય એવું કંઈ?
ના, suicide not ક્યાંય અમને હજી સુધીમાં મળી નથી. વાતચીત કરેલી છે પણ એ બહુ નોર્મલ છે. મારી હારે તો નથી થઈ, પણ એને એક મિત્ર છે કાળુભાઈ કરીને, એની હારે ત્રણ કા સાડા ત્રણના ગાળામાં થઈ હતી.
શું વાત?
એ વાત થઈ હતી કે શું કરું કાળુભાઈ, આમ કામ છે ને એ પ્રમાણે. પછી કાળુભાઈને એક કામ હતું એટલે એણે ફોન પછી કટ કરી દીધો. પછી એની કોઈ
તમે આ પોલી પોલીસમાં લખાવ્યું છે કે કઈ કઈ રીતે આ મરણ થઈ ગયા એવું?
હા હા લખાવેલું
શું લખાવ્યું પોલીસમાં તમે?
કે આ રીતનું suicide કરેલું છે.
એનું કારણ શું? કારણ લખાવ્યું?
કારણ આ આપણે પાક નુકસાન.
ભીખાભાઈ રામસિંહભાઈ ચંડેરા, રેવત ગામનો સરપંચ છું. આ જે ઘટના ગફારભાઈની બની તે સાડા પાંચ વાગે ઘરેથી વાડીએ નિરણ લેવા જવાનું કહી અને નીકળી ગયા હતા. પછી બેથી અઢી કલાકનો ટાઈમ લાગ્યો, ઘરે ન આવતા ઘરનાને એવું થયું કે હજી કેમ ન આવ્યા, એટલે તપાસ કરી. એકા બીજા બધાને મેસેજ આપ્યા કે ભાઈ ગફારભાઈના કંઈ મેસેજ નથી, ક્યાંય કોઈએ જોયા એમ. એટલે બધાએ બધી સીન જોઈ, ફરતું બધું જોયું, તેમની વાડીએ ગયા તો તેમની વાડીએ એના રૂમની અંદર તેમનો શર્ટ, મોબાઈલ અને બૂટ, આ ત્રણેય વસ્તુ ત્યાં ખૂણામાં પડી હતી. એટલે જેથી કરીને અમને શંકા ગઈ કે ભાઈ હવે આ આપણે કૂવાની અંદર જોઈએ ને તપાસ કરીએ તો આપણને જાણવા મળે કે આમાં છે કે. એટલે અમે પછી બે મોટર ચાલુ કરી, આખો કૂવો જામ ભર્યો હતો, સમજાણું? એટલે ચાર કલાક મોટર બે ચાલુ કરી અને અડધો કૂવો ઉલ્લેસ કર્યો. પછી અમારા ગામના ત્રણથી ચાર તરવૈયા હતા એ છોકરાને ઉતાર્યા અને એનાથી તપાસ કરી તો કૂવાની અંદર તળિયે શરીર રૂપે ત્રણથી ચાર ફૂટનું પેઢિયું બાંધેલું હતું અને તળિયે લાશ પડી જ ગયા. પછી તેમને બાંધી અને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા. અને જેથી કરીને એને આ આત્મહત્યા કરવાનું કારણ એ છે, માત્ર ને માત્ર આ પાક નિષ્ફળ ગયો ને એને લઈને એના મગજ ઉપર ડિપ્રેશન હતું, સમજાણું? અવારનવાર ગામના કોઈ વ્યક્તિ ભેગા થાય તો આ એક જ વાત રાખતા કે હવે મારું શું થાય, સમજાણું? એ રીતના એને ડિપ્રેશન વધારે આવ્યું, એને લઈને આ આત્મહત્યા કરી.
જે મરનાર વ્યક્તિ છે એમનું ગામમાં કેવું હતું?
ગામની અંદર ગફારભાઈનું જીવન એવું હતું કે કોઈ પણની આ પ્રસંગ હોય, સારો હોય કે નબળો હોય, એની પહેલી હાજરી હોય. અને ગામની અંદર કોઈ પણ એ સારું કાર્ય કર્યું હોય તો એની પાસે એક પોથી હતી, નોટબુક, એની અંદર એ આખું લખાણ તારીખવાર હોય. કોઈને જન્મ મરણની તારીખ ઘરધણીને ન યાદ હોય પણ ગફારભાઈ પાસે આવે ને તો એની બુકની અંદરથી લઈ જતા, આ બધી નોંધો રાખે.
આજે આ ઘટનાને અનુરૂપ ગામમાં એના પ્રત્યેની લાગણી કેવી, કેવું વાતાવરણ?
એના પર એના પ્રત્યેની લાગણી તો હવે અમે જેટલું બોલીએ એટલું ઓછું છે, કારણ કે એ રીતનું એનું જીવન હતું.
બરાબર.
સમજાણું, સેવાભાવી હતા.
જી જી.
કદાચ જાહેર રસ્તો હોય ને ક્યાંય રોદો પડ્યો હોય તો પોતે એનો પાવડો તગારું લઈ અને એ રોદો ભૂરીને રિપેર કરવાવાળા વ્યક્તિ હતા. એટલે આ તો અમને ભૂલાય નહીં, ગામને પણ.
ગફારભાઈના આ પગલાંથી તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું છે અને એક દીકરો અને ત્રણ દીકરીઓ નિરાધાર બની ગયા છે. મૃતક ખેડૂતને ખાસ કરીને તેમની દીકરીઓના લગ્નની તૈયારીઓ અને લોનની ચિંતા સતાવતી હતી. પાક નિષ્ફળ જવાથી આ તમામ જવાબદારીઓનું ભારણ કેવી રીતે ઉઠાવવું તે વિચારોમાં જ તેમણે આ અંતિમ પગલું ભર્યું હોવાનું સામે આવી રહ્યું છે.